મુલ્લાપેરિયાર બંધમાંથી વધારાનું પાણી છોડાતા કેરળના કાંઠા વિસ્તારમાં પૂરની આશંકા. ભારે વરસાદને પગલે બંધના તમામ તેર દરવાજા ખોલાયા. ઇડુક્કી જિલ્લામાં તંત્ર સાવધ. પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે મુલ્લાપેરિયાર બંધના જળસ્તરમાં થયેલા વધારાને પગલે તમિલનાડુ સરકારે નિયમાનુસાર કેરળ તરફ છોડવામાં આવતા વધારાના પાણીના જથ્થામાં વધારો કર્યો છે. શનિવારે બંધના તમામ તેર દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા, જેના કારણે પેરિયાર નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકો માટે સાવચેતીની સૂચના જારી કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે બંધનું જળસ્તર નિયત માત્રા કરતાં વધી એકસો ઓગણચાલીસ ફૂટની સપાટીએ પહોંચી ગયું હતું, જેના કારણે તમિલનાડુના જળ સંસાધન વિભાગે તબક્કાવાર રીતે પાણી છોડવાનો નિર્ણય લીધો હતો. શરૂઆતમાં ત્રણ દરવાજા ખોલી એક હજાર ત્રેસઠ ઘનફૂટ પ્રતિ સેકન્ડ પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ પાણીનો સતત આવકને કારણે બાદમાં તમામ તેર દરવાજા ખોલી સાત હજાર ઘનફૂટ પ્રતિ સેકન્ડથી વધુ પાણી છોડવામાં આવ્યું હતું. આ નિર્ણય બંધની સુરક્ષા અને રૂલ કર્વના પાલન માટે લેવામાં આવ્યો છે. આ પાણી છોડવાને કારણે કેરળના ઇડુક્કી જિલ્લાના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરી કુમિલી, નેદુ નેદુમકંદમ અને કટપ્પનામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. જિલ્લા વહીવટીતંત્રે પેરિયાર નદીના બંને કાંઠે રહેતા લોકોને સતર્ક રહેવા સૂચના આપી છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય હવામાન વિભાગે રાજ્યના છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અન્ય આઠ જિલ્લામાં યલો એલર્ટ જારી કર્યું છે.